અંકલેશ્વર શહેરોમાં તસ્કરો પોલીસના રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી રહ્યા છે. ચોરીના વધી રહેલા બનાવોના કારણે લોકોમાં ભય ફેલાયેલો છે. એક પછી એક ચોરી કરીને તસ્કરો પોલીસને રીતસરનો પડકાર ફેંક્યો છે. એક ગુનાનો ભેદ ઉકેલાય તે પહેલા ચોરીની બીજી ઘટના બની રહી છે. તેવામાં આજરોજ વહેલી સવારે અંકલેશ્વર સારંગપુર વિસ્તારના મદનીનગર ખાતે હાથફેરો કરીને પલાયન થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરGIDC વિસ્તારમાં આવેલા મદનીનગર વિસ્તારમાં એક પરિવાર આગળના રૂમમાં સૂતો હતો, ત્યારે પાછળના દરવાજાથી ઘરમાં પ્રવેશીને સોના ચાંદીના રોકડ મળીને આશરે ત્રણ પોઈન્ટ પચાસ લાખનો હાથ ફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે પરિવારને ચોરીની જાણ થતાં અંકલેશ્વરGIDC પોલીસ મથકે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી. પોલીસે પણ ફરિયાદ દાખલ કરીને તસ્કરોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
મારું નામ મહેમૂદ રહેમાન મોગલ. મારા ઘરમાં ચોરી થઈ. પાંચ વાગે અમે આગળના રૂમમાં સૂતા હતા. પાંચ વાગે આવીને પાછળ જોયું તો સ્ટાફર લોકર બંધ કરેલું. પાછળથી જોયું તો ચોરી થયેલી હતી અમારા ઘરમાં. લગભગ સાડા ત્રણ લાખનું સોના ચાંદી જેવું લઈ ગયા છે એ લોકો. અને અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી પાંચ વાગે.